ખેડૂત મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આગળના વિડીયોમાં આપણે neno urea પ્રવાહી ખાતર વિશે સંપૂર્ણ સમજ મેળવી, જેમાં neno urea ખાતર પ્રવાહી ખાતર કયા કયા પાકોમાં છંટકાવ કરી શકાય છે, ઉપરાંત એનો છંટકાવ કેવી રીતે કરવો વગેરે વિશે આગળના વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવી. ત્યારબાદ ઘણા બધા ખેડૂતોના મનમાં એક પ્રશ્ન હતો અને મૂંઝવણ હતી કે આ neno urea પ્રવાહી ખાતર કેવા પ્રકારની દવાઓ સાથે મિશ્ર કરીને છંટકાવ કરી શકાય છે. આ બધી સમસ્યાઓનું સમાધાન માટે અમે ઇફકો કંપની દ્વારા જે neno urea પ્રવાહી ખાતર બહાર પાડવામાં આવેલ છે, એની સાથે ઇફકો કંપની દ્વારા આ જે પ્રવાહી ખાતર બનાવવામાં આવેલ છે neno urea, એ પ્રવાહી ખાતર કઈ કઈ દવાઓ સાથે મિશ્ર કરીને વાપરી શકાય છે અને કઈ કઈ દવાઓ સાથે મિશ્ર કરીને ના વાપરવું જોઈએ એનું એક લિસ્ટ બનાવવામાં આવેલ છે. એની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સમજ મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં સરકારશ્રી દ્વારા જાહેર થતી વખતો વખત કંઈ સબસિડી હોય એમની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. અને આપ સૌને જણાવી દઈએ કે જો આ વીડિયો આપ સૌને ગમે તો વિડીયોને લાઈક કરજો અને અન્ય ખેડૂતોના ગ્રુપમાં વધુમાં વધુ શેર કરવા વિનંતી. ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ ઇફકો કંપની દ્વારા જે આ neno urea પ્રવાહી ખાતર બનાવવામાં આવેલ છે એમાં કેવા પ્રકારની જંતુનાશક દવાઓ, ફૂગનાશક દવાઓ અને નિંદામણનાશક દવાઓ મિશ્ર કરીને એનો છંટકાવ કરી શકાશે એના વિશે આપણે સંપૂર્ણ સમજ મેળવીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ કે જંતુનાશક દવાઓ, જેનું ટેકનિકલ નામ અને ફોર્મ્યુલેશન વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ. તો ખેડૂત મિત્રો, આપ સૌ આ વિડીયોમાં એક કોષ્ટક જોઈ શકો છો, લિસ્ટ જોઈ શકો છો, જેમાં કેટેગરી એટલે કે આપણે જંતુનાશક દવાઓની માહિતી મેળવીએ, ઉપરાંત જે તે દવાના ટેકનિકલ નામ અને ફોર્મ્યુલેશન, ઉપરાંત એ દવા neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરીને છંટકાવ કરી શકાય છે કે નહીં એના વિશે માહિતી આપવામાં આવેલ છે.
તો એના વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ ખેડૂત મિત્રો. તો આમાં આપણને સૌને દેખાય છે કે જે ટેકનિકલ ફોર્મ્યુલેશન અને મિશ્ર કરી શકાય છે કે નહીં, એમાં જે લીલા કલરથી જે આપણને દેખાય છે જે તે દવાનું નામ અને સામે હા આપેલ છે, તો એનો આપણે નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરીને છંટકાવ કરી શકીએ છીએ. ઉપરાંત જે લાલ કલરમાં લખેલ છે જે દવાનું નામ અને સામે નહીં લખેલ છે એ દવાને નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરીને છંટકાવ કરવો નહીં. ખેડૂત મિત્રો, હવે આપણે દરેક જંતુનાશક દવાનો લિસ્ટ પ્રમાણે એક એકથી માહિતી મેળવીએ તો એસિટામોપ્રિડ 20% એસપી એનો નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકાય છે. બાયફેન્થ્રીન 10% ઇસી એનો પણ નેનો યુરિયા ખાતર સાથે છંટકાવ કરી શકાય છે. ક્લોરપાયરીફોક્સ 50% ઇસી એનો પણ નેનો યુરિયા ખાતર સાથે છંટકાવ કરી શકાય છે. ડાયફેન્થ્રિઓન 50% વેપા એનો પણ નેનો યુરિયા સાથે છંટકાવ કરી શકાય છે. એમામેક્સિન બેન્ઝોએટ 5% એસજી જે લાલ કલરમાં છે એનો નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે છંટકાવ કરવો નહીં. ઉપરાંત આગળ જાણીએ ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ એનો નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે છંટકાવ કરી શકાય છે. આગળ આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, ફિપ્રોનિલ 5% એસસી એનો નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરવો નહીં. ઉપરાંત ઇમિડાક્લોપ્રિડ 17.8% એસસી એનો પણ નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરવો નહીં. ઉપરાંત પાયરીફોક્સીફેન 10% ઇસી એનો તમે પ્રવાહી ખાતર નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. આગળ આપણે ખેડૂત મિત્રો માહિતી મેળવીએ તો સલ્ફર 80% ડબલ્યુજી એનો તમે નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકશો નહીં અથવા છંટકાવ કરવો નહીં. આગળ આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો તો લેમડા સાયહેલોથિન 12.6%, થાયોમિથોક્ઝામ 9.2% ઝેડસી એનો પણ નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરવો નહીં. ઉપરાંત થાયોમિથોક્ઝામ 25% ડબલ્યુજી એનો પણ નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરવો નહીં. પ્રોફેનોફોસ 40% પ્લસ સાયપરમેથ્રિન 4% ઇસી એનો નેનો યુરિયા પ્રવાહી ખાતર સાથે તમે છંટકાવ કરી શકો છો. ઉપરાંત સ્પાયનોટોરમ 1.7% EC, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ થઈ આપણે જંતુનાશક દવાઓ કે જેનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકાય કે નહીં એની આપણે લિસ્ટમાં જણાવ્યા મુજબની માહિતી મેળવી. હવે આપણે જે નિંદામણનાશક દવાઓ છે એના વિશે વિસ્તૃતમાં માહિતી મેળવીએ ખેડૂત મિત્રો. તો આપણે આગળ વાત કર્યા મુજબ ટેકનિકલ નામ અને ફોર્મ્યુલેશન અને એની સામે મિશ્ર કરી શકાય છે કે નહીં, તો લિસ્ટ મુજબ આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો કે લિસ્ટમાં જણાવ્યા મુજબની ટોટલ 14 નિંદામણનાશક દવાઓ પૈકી એક જ દવા કે જે પેન્ડીમિથાઇલ 38.75% CS, એનો એકનો તમારે neno urea પ્રવાહી ખાતર સાથે છંટકાવ કરવો નહીં. અન્ય તમામ પ્રકારની નિંદામણનાશક દવાઓ જે લિસ્ટમાં જણાવ્યા મુજબની છે એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરી એ મુજબ લીલા કલરમાં છે એનો તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. લાલ કલરમાં છે એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરવો નહીં. વિગતે આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો 2,4-D amine salt 50% SL, એનો તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. એટ્રાજીન 50% વેપા, એનો પણ તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ગ્લાયફોસેટ 41% SL, એનો પણ તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ઇમેથેઝાફાયર 10% SC, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. મેટ્રીબ્યુઝિન 90% વેપા, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. પેરાક્વાટ ડાયલોક્રાઇડ 24% SL, એનો પણ તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. આગળ આપણે વાત કરી એક જ નિંદામણનાશક દવા લિસ્ટ પૈકી લિસ્ટમાં જેટલી છે એમાંથી એક જ જે છંટકાવ ન કરી શકાય નિંદામણનાશક દવા એ છે પેન્ડીમિથાઇલ 38.75% CS, એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરવો નહીં, મિશ્ર કરી છંટકાવ કરવો નહીં. પેન્ડીમિથાઇલ 30% EC, એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. પ્રેટિલાક્લોર 50% EC, એનો તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ક્વિઝાલોફોપ ઇથાઇલ 50% EC, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ક્લોડિનોફોપ પ્રોપાગાયલ 15% વેપા, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો.
મેટસલ્ફ્યુરોન મિથાઇલ, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. એમિનો એસિડ, એને પણ તમે neno urea સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ઉપરાંત હ્યુમિક એસિડ, એને પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે નિંદામણનાશક દવાઓ લિસ્ટ મુજબની, જેમાંથી કઈ કઈ આપણે છંટકાવ મિશ્ર કરી છંટકાવ કરી શકાય છે અને કોનો ન કરવો. હવે આપણે માહિતી મેળવીએ કે આ ઇફકો કંપની દ્વારા જે બહાર પાડવામાં આવેલ neno urea છે તો એ કઈ ફૂગનાશક દવાઓ સાથે મિશ્ર કરી શકાય છે અને કોની સાથે નહીં. તો ટેકનિકલના નામ અને ફોર્મ્યુલેશન મુજબ આપણે જોઈ શકીએ છીએ કે મિશ્ર કરી હા કે નામાં આપણે આમાં લિસ્ટ મુજબ જોઈ શકીએ છીએ. વિગતે આપણે માહિતી મેળવીએ તો એઝોક્સિસ્ટ્રોબિન 11% પ્લસ ટેબુકોનાઝોલ 18.3% એસસી, એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોઝેબ વેપા, એનો પણ તમે દવા neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. કાર્બેન્ડેઝિમ 50% વેપા, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરી છંટકાવ કરી શકો છો. કોપર ઓક્સિક્લોરાઇડ 50% વેપા, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. હેક્ઝાકોનાઝોલ 5% એસસી, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. મેન્કોઝેબ 62% પ્લસ ટાઇક્લોઝોય 18% વેપા, એનો પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિશ્ર કરી છંટકાવ કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, મેન્કોઝેબ 70%, સાંભળજો, મેન્કોઝેબ 70% આ ફૂગનાશક દવાનો neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરી છંટકાવ કરવો નહીં અથવા મિક્સ ન કરી શકાય. આગળ આપણે માહિતી મેળવીએ પ્રોપિકોનઝોલ 25% ઇસી, એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરી છંટકાવ કરી શકો છો. પ્રોપિનેબ 70% વેપા, એને પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરી છંટકાવ કરી શકો છો. થાઇપ્લુઝામાઇડ 24% એસસી, એને પણ તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરી છંટકાવ કરી શકો છો. અને છેલ્લે લાસ્ટમાં બે છે અંતમાં, એનો તમે છંટકાવ તમે મિક્સ કરવું નહીં. એમાં આપણે માહિતી મેળવીએ તો થાઇફિનેટ મિથાઇલ 70% વેપા, એનો તમે neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરી શકશો નહીં, મિશ્ર કરી છંટકાવ કરવો નહીં.
ટ્રાયસાયક્લોઝન 75% વેપા, એનો પણ તમારે neno urea પ્રવાહી ખાતર સાથે મિક્સ કરવું નહીં અથવા મિક્સ કરી છંટકાવ કરવો નહીં. ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે neno urea પ્રવાહી ખાતર જે ઇફકો કંપની દ્વારા બહાર પાડવામાં આવેલ છે, ત્યારબાદ જે તે સમયે એમના દ્વારા આ પ્રકારની જંતુનાશક દવાઓ, નિંદામણનાશક દવાઓ અને ફૂગનાશક દવાઓ કે જેમનું મિશ્રણ કરી શકાય છે કે ન કરી શકાય એમનું લિસ્ટ દ્વારા માહિતી આપવામાં આવેલ છે, જે અમે વીડિયો દ્વારા આપ સૌ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે. ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો હજુ સુધી આપ સૌએ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ઉપયોગી વીડિયો મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના, ગામના કે કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય એમના ગ્રુપમાં આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.